ઝનોરની એનટીપીસીમાં કામદારોનું શોષણ થતું હોવાના આક્ષેપ સાથે કામદારોનું હડતાલનું શસ્ત્ર યથાવત રહ્યું છે.
દેશભક્ત મજદૂરો એક હો, એક હો. રાષ્ટ્રભક્ત મજદૂરો એક હો, એક હો. દેશભક્ત મજદૂરો એક હો, એક હો. રાષ્ટ્રભક્ત મજદૂરો એક હો, એક હો. આવાજ દો, આવાજ દો, આવાજ દો.
એનટીપીસી ઝનોર કંપનીમાં મોટી સંખ્યામાં કામદારો કામ કરી પેટીયું રડતા હોય છે. જોકે છેલ્લા ઘણા સમયથી એનટીપીસી કંપનીમાં કામદારોનું શોષણ થતું હોવાના આક્ષેપ સાથે વિરોધનો વંટોળ ઊભો થતાં છેલ્લા ઘણા સમયથી ઝનોર એનટીપીસીમાં ફરજ નિભાવતા કામદારોએ હડતાળનું શસ્ત્ર ઉગામી આંદોલન શરૂ કરતા કલેક્ટરની રજૂઆત બાદ એનટીપીસી કંપનીની બહાર મોટી સંખ્યામાં કામદારોએ એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરી કંપની સામે મોરચો માંડ્યો હોય તે પ્રકારે વિરોધ પ્રદર્શન કરતા કંપની સત્તાધીશોમાં પણ ખળભળાટ મચી ગયો છે. એનટીપીસી કંપનીની બહાર કામદારોનું શોષણ થતું હોવાના આક્ષેપ સાથે કામદારોએ ભારે વિરોધ નોંધાવી હડતાલ ઉપર ઉતર્યા હોય છતાં પણ કંપની સત્તાધીશોનું રૂવાડું ન ફળકતું હોવાના આક્ષેપ સાથે હવે ભારતીય મજદૂર સંઘ પણ આંદોલનકારી કામદારો સાથે જોડાયું હોવાનું માનવામાં આવે છે. એનટીપીસીના કામદારોએ વરસતા વરસાદમાં પણ કંપનીની બહાર એકત્ર થઈ કંપની સામે ગાંધીગીરી કરી હડતાલ પર ઉતરી આંદોલન યથાવત રાખ્યું છે.
પ્રતાપસિંહ ચૌહાણ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ મંત્રીની જવાબદારી છે. છેલ્લા ત્રણ વર્ષથી એનટીપીસીની અંદર કામદારોની જે શોષણ થઈ રહેલું છે તેના અનુસંધાનની અંદર છેલ્લે હડતાલની નોટિસ આપવી પડી અને એકવીસ તારીખથી કામદારો હડતાલ ઉપર છે. છેલ્લા વીસથી પચીસ વર્ષથી કામદારોનું શોષણ થતું આવેલું છે. એ શોષણ ના થાય એટલા માટે કામદારો ભારતીય મજદૂર સંઘની અંદર જોડાયા છે અને એને એ બાબતે અમે એનટીપીસી મેનેજમેન્ટને પણ લખીને આપેલું છે અને આરએલસી બરોડાને પણ લખીને આપેલું છે. તેમ છતાં બી મેનેજમેન્ટ કામદારોનું શોષણ કરવામાં જ રચ- રચ્યા પચ્યા છે. કામદારોનું ક્યારેય નિરાકરણ લાવ્યા નથી. છેલ્લા બે દિવસથી વાટાઘાટો ચાલે છે, પણ અમે જે હડતાલના મુદ્દા આપેલા છે તે મુદ્દા ઉપર ચર્ચા કરવાને બદલે બીજા બીજા મુદ્દા ઉપર ચર્ચા કરે છે. કોન્ટ્રાક્ટર કામ છોડીને જતો રહ્યો તે- તેનું પણ યુનિયન ઉપર અને કામદારો ઉપર ઢોળે છે. અમારા લીધે કોન્ટ્રાક્ટર નથી ગયો ભાઈ, મેનેજમેન્ટના લીધે કોન્ટ્રાક્ટર જતો રહેલો છે. છેલ્લા વીસ પચીસ વર્ષથી જે એલાઉન્સ આપતા હતા તે બે કોન્ટ્રાક્ટરો એલાઉન્સ બંધ કરી દીધું છે, એટલા માટે આ કો- કામદારો બહાર છે અને હડતાલ ઉપર ઉતરેલા છે. જ્યાં સુધી અમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કામદારો હડતાલ પર રહેશે અને જે તે લાગતા વળગતા અધિકારીઓને આ બાબતની અમે જાણ કરેલી છે. સીએનડાઈની અંદર છેલ્લા છ મહિનાથી એલાઉન્સ આપવામાં આવતું નથી. જે એક ઓટો બેઝની અંદર પાંચ કામદારોને છૂટા કરી દેવામાં આવે છે અને મેનેજમેન્ટ એવું કહે છે કે કોન્ટ્રાક્ટર કામ છોડીને જતો રહેલો છે. કોન્ટ્રાક્ટર કામ છોડીને જતો રહેલો હોય તો પ્રિન્સિપલ એમ્પ્લોય તરીકે મેનેજમેન્ટની જવાબદારી છે, એનટીપીસીની જવાબદારી છે એ કામદારોને કામ પર લેવાની અને જે એલાઉન્સ મળે છે એ એલાઉન્સ સાથે કામ પર લેવાની જવાબદારી એનટીપીસી મેનેજમેન્ટની છે. અમે કોન્ટ્રાક્ટરને ઓળખતા નથી, અમે કોન્ટ્રાક્ટરનું કામ નથી કરતા, અમે એનટીપીસીનું કામ કરીએ છીએ, એટલે એનટીપીસી જ એના માટે સીધે સીધી જવાબદાર છે. જ્યાં સુધી અમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કામદારો હડતાલ પર રહેશે. આ બાબતની જાણ અમે આરસીએલ લેબર કમિશનર બરોડાને પણ કરેલી છે અને આરસીએલ અમદાવાદને પણ કરેલી છે અને ભારતીય મજદૂર સંઘના લાગતા વળગતા પ્રદેશ મંત્રી, મહામંત્રીને પણ આ બાબતની અમે જાણ કરેલી છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.